પાદરા તાલુકાના ચોકારી ગામના શાહપુરા વિસ્તારમાં મકાન ધરાશાયી થતાં પરિવારના છ લોકો દબાયા હતા. મળતી વિગતો અનુસાર પાદરા તાલુકાના શાહપુરા વિસ્તારમાં વહેલી સવારે એક મકાન ધરાશાયી થવાની ઘટના બની છે. આ ઘટનામાં છ લોકો દબાયા હતા. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે વડોદરા હોસ્પિટલ ખસેડાયા છે. વડુ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
પાથરીના મંદિરે શાહપુરા વિસ્તાર છેલ્લા 24 કલાકથી વરસાદ પડવાથી, રાત્રે 24 કલાક વરસાદ પડવાથી રાત્રે જે વરસાદ પડ્યો એમાં સવારે 6, 5:45 દિવાલ ધરાશય થતાં એક પાંચ પાંચ વ્યક્તિઓને ઈજાગ્રસ્ત થયું છે. એમાં અરવિંદભાઈ છે, એમના બા છે, પછી એમના પત્ની છે, એમના બે બાળક છે. તે ઈજાગ્રસ્ત થયા છે. એમને સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક સારવારમાં મોકલાયા.
સરકારી હોસ્પિટલ કઈ હોસ્પિટલ?
સયાજી.
સયાજી હોસ્પિટલમાં.
સયાજી.